1 થી 10 સુધીના ઘડિયા અને 11 થી 20 સુધીના ઘડિયા એક સરળ રીતે શીખીશું. ઓકે, ઘડિયા કેટલા? 1 થી 10 સુધીના. અને સરળ રીતે જો તમને 1 થી 100 સુધીની એકડી આવડે એટલે 1 થી 10 સુધીના ઘડિયા કમ્પ્લીટ આવડી જશે. ઓકે, તો સૌપ્રથમ પહેલા આપણે ઘડિયો કોનો લખીએ? 1 નો ઘડિયો. લગભગ બધા 1 નો ઘડિયો મોસ્ટ ઓફ બધાને આવડે છે. ઓકે, ચલો 1 નો ઘડિયો લખીએ તો કઈ રીતે લખવાનો? ઊભા લખવાના. ચલો 1 એકા 1, 1 2 2, 1 તરી 3, 1 4 4, 1 પંચા 5, 1 6 6, 1 સત્તા 7, 1 અઠ્ઠા 8, 1 નવા 9 અને 1 દાન 10. હવે 2 નો ઘડિયો. તો 2 નો ઘડિયો લખવા માટે શું કરવાનું? માત્ર ખાલી તમારે ગણતરી જ કરવાની. શું કરવાની છે? ગણતરી. કેવી? તો કે જો અહીંયા કેટલા છે? 1. 1 પછી કોણ આવે એકડીમાં? 2. તો 1 અને 2. પછી આ ભલે અહીંયા 2 પણ તમારે ગણવાનો કયો સ્ટેપ? ત્રીજો સ્ટેપ. કારણ કે 1 2, 2 પછી કોણ આવે એકડીમાં? 3. તો ચલો 1 2, તો પછી 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. જોઈ લો, 2 નો ઘડિયો તૈયાર થઈ ગયો. 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 દુ 12, 2 સત્તા 14, 2 અઠ્ઠા 16, 2 નવ 18, 2 દસ 20. આવડે? ચલો 3 નો ઘડિયો લખીશું આપણે. બોલો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. થઈ ગયો ત્રણનો ઘડિયો. રેડી. ચલો, આ જ રીતે 4 નો ઘડિયો. તમારે માત્ર ખાલી ખાના જ ગણવાના છે. શું કરવાના? ખાના ગણવાના. ચલો 4 નો ઘડિયો મેં લખીએ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40.
ચલો, 4 નો ઘડિયો થઈ ગયો. ચલો, 1 2 3
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
થઈ ગયો 5 નો ઘડિયો.
આ આખે આખું આપણું 1 થી 10 સુધીના ઘડિયાનું ટેબલ તૈયાર થયું. હવે 1 થી 10 સુધીના ઘડિયાનું ટેબલ તૈયાર થયું ને, તો આ જે આપણે 1 થી 10 ના ઘડિયા લખ્યા ને, તો આ ઘડિયાને તમે ઊભા પણ વાંચી શકો અને આડા પણ વાંચી શકો. દાખલા તરીકે જો અહીંયા આગળ તમને બતાવું કે આ ઘડિયાને જો અહીંયા આગળ આડા વાંચો, આમ આમ આડા વાંચો આમ જો, તો એકનો ઘડિયો બની જશે આખે આખો છેક સુધી. જો 1 1 1, 1 2 2, 1 3 3, 4 5 6 7 8 9 10. એ રીતે જો બે ના ઘડિયા પણ બનશે. 2 1 2, 2 2 4, 2 3 6, 2 6 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 4 20. અને એવી રીતે ઊભા પણ ઘડિયા થઈ જશે. તો તમે આ ઘડિયાને આડી રીતે પણ વાંચો કે પછી ઊભી રીતે પણ વાંચો, તો બંનેનો જવાબ પણ કેવો રહેશે? સરખો. આવડે કે ના આવડે? ખ્યાલ આવ્યો? પડી ખબર? હવે 1 થી 10 ના ઘડિયામાં તકલીફ પડે? ના પડે? બસ, મૂકી દો.